નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દિવાળીપુરા શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે મેડીકલ કેમ્પ યોજાયો. ગ્રેસ લેબોરેટરીના સંયોજક સહયોગથી ફ્રી મેડીકલ કેમ્પ. વડોદરાના દિવાળીપુરા શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે મેડીકલ કેમ્પ યોજાયો, જ્યારે આજે વર્લ્ડ હાર્ટ ડે, જેના અનુસંધાનમાં વિવિધ મેડીકલ કેમ્પ રાખવામાં આવ્યો. તે જાતની ફેસિલિટી છે, જેમાં આંખોની તપાસ, B P checkup, blood pressure, acupressure, number therapy, colour therapy, sugar. જ્યારે વિસ્તારના વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર અને ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, વોર્ડ નંબર અગિયારના પ્રમુખ જયેશભાઈ પરમાર, ગ્રેસ લેબોરેટરીના ડિરેક્ટર ભાવિન પટેલે તેઓના વિસ્તારના કાર્યકર્તાઓએ કેમ્પની મુલાકાત લીધી અને મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ સવારથી જ આ કેમ્પનો લાભ લીધો. સિનિયર સિટીઝન ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, તમામ પ્રકારના ચેકઅપનો લાભ લીધો.
આજરોજ દિવાળીપુરા ખાતે આવેલ શ્રી હનુમાનજીના મંદિર ઉપર આ વિસ્તારના લોકો માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે ગ્રેસ લેબોરેટરીના સહયોગથી ફ્રી મેડિકલ કેમ્પ આજે અહીંયા થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે આખા વિસ્તારના ઘણા બધા લોકો આ મેડિકલ કેમ્પનો લાભ લેવા માટે અહીંયા આવ્યા છે. આ મેડિકલ કેમ્પમાં તમારું બીપી ચેક કરવાનું હોય, આંખોના નંબર હોય, તમારા શરીરમાંથી બધા તત્વો જે ઝેરી તત્વો હોય એ ડિટોક્સ કરવાના હોય, આ રીતની અનેક જાતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે અને વિસ્તારના નાગરિકો એનો લાભ લઈ રહ્યા છે. હું ગ્રેસ લેબોરેટરી અને અમારા વોર્ડના પ્રમુખ જયેશભાઈ, અર્ચનાબેન અને આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવો સરસ કેમ્પ કર્યો અને વિસ્તારના નાગરિકોને આવો લાભ અપાયો, એ બદલ હું એ સૌનો આભાર માનું છું અને આવી સુંદર કામગીરી આજે આ વિસ્તારમાં થઈ રહી છે એ બદલ સૌનો આભાર.